રાધે કૃષ્ણ ભાઈઓ, કેમ છે? મજામાં? તો આજ આપણે દવા છાંટવાનું કામ ચાલુ છે. દવા છાંટવાનું તો બે દિવસ ચાલુ છે, પણ આજ મારે વીડિયો ઉતારવામાં થોડુંક મોડું થઈ ગયું છે, પણ હજી હાલે જ છે દવા છાંટવાનું કામ. તો આપણે કઈ દવા છાંટી છે હું તમને બતાવું છું. તો આપણે દવા આવડી છે મોનોકોટો અને પ્રોફેનો. તો આ બે દવાનો અત્યારે આપણે બે જ દવા છાંટી છે, રાઉન્ડ ચાલુ છે. તો હવે તો થોડીક જ દવા રહી છાંટવાની, આખા પડામાં છટાઈ ગઈ છે કપામાં. તો અત્યારે આપણે આ આ કપામાં રાઉન્ડ અત્યારે ચાલુ છે, આ કપામાં છટાઈ ગઈ છે. તમે જોઈ શકો છો. તો હવે આપણે અત્યારે દવા છટાઈ જાય એટલે પાછું ફરીવાર કપામાં પાટિયું મારીને હવે પાણી ચાલુ કરવું છે આપણે. તો હવે કારણ કે વરસાદ કાંઈ છે નહીં, હાવ સુકાઈ ગયું છે, તો હવે કપાની ખાસ જરૂર છે અત્યારે પાણીની, કારણ કે એમ તો નીચે ધરાવત છે પણ ઉપર જમીન ફાટી ગઈ છે એટલે પાણી પાવવું જરૂરી છે, કારણ કે મૂળિયા તૂટે તો કપાઈ થોડોક પાછો પડવા કરે. અત્યારે ઝીંડવા બનવાનું કામ ચાલુ થઈ ગયું છે આપણે, કારણ કે ફૂલ અત્યારે અઢળક ઉઘડે છે, ફાલે બહુ છે અત્યારે, કારણ કે ફાલ અત્યારે ઓછો ખરે છે, કારણ કે વરસાદ નથી એટલે એમ થોડોક આમ એક જોતાં ફાયદો છે પણ એક જોતાં નુકસાન છે. તો અત્યારે ફાલ બહુ કાંઈ ખરતો નથી, કોક કોક સાપકું ખરે છે તો મીડિયમ એટલું તો ખરતું જ હોય હરેક કપામાં, એટલે અત્યારે એમ સારું છે. તમે જોઈ શકો છો. તમને મોટા કપામાંય લઈ જાઓ. તો આપણે આ મોટો કપા છે, જેમાં તમને કીધું હતું કે મારે આ કપા અત્યારે ખંભે ખંભે આવી ગયો છે. એમાં તમે એકવાર જો કપાસ, એકવાર તમે ફાલ જુઓ કપાસનો.
અત્યારે તો બહુ સારું છે, હવે વરસાદની પણ ખાસ જરૂર છે. તો અત્યારે આપણે પાવાનું ચાલુ કરી દેવું છે, કારણ કે તમે જુઓ કે અત્યારે ઘણી ખરી ફાટી ગઈ છે. આપણે ફરીવાર આવીને અને હવે પાવાનું ચાલુ કરવું છે. તો હવે આગળ તમને વીડિયો પછી મૂકશું કે આગળની આપણે કઈ કઈ સારવાર કરી છે, શું શું આગળ કરવી છે એ. તો સપોર્ટ કરતા રહેજો ભાઈઓ મિત્રો, અને હું આગળ જણાવતો રહીશ કે કપામાં શું શું આપણે સારવાર કરી છે. માંડવીનો તને આપણે વીડિયો બનાવીશું. આપણે માંડવી હોત છે તો માંડવી આપણે ગિરનાર ચાર વાવી છે, તો એને હું તમને વીડિયો પ્રોપર બનાવીને પછી મૂકી આગળ. તો અત્યારે આપણે માંડવીમાં પાણી ચાલુ કરી દીધું છે, તો એનો પછી આપણે વીડિયો બનાવીશું માંડવી કેવી છે કેવી નહીં, એમાં શું શું આપણે સારવાર કરી. પણ અત્યારે આપણે ત્યાં એ વાડીએ ગયા હતી, આપણી પાસે બીજી વાડી છે ત્યાં આપણે માંડવી વાવી છે. અહીંયા બધો કપાસ છે, ત્યાં માંડવી છે. તો રાધે કૃષ્ણ ભાઈ.